અરે આ શું કરો છો તમે લોકો? ગરીબ માણસ ઉપર જુલુમ ગુજારો છો? અરે જરા ભગવાનનો તો ડર રાખો.
સરપંચ, તમે અમારી વચ્ચે ના આવો, તમે અમારી વચ્ચે ના આવો સરપંચ. ચાલે ચાલ.
અરે છોડો મારા બાપુને, બચાવો, છોડો મારા બાપુને, છોડો મારા બાપુને.
માં, બાપુજી.
સુખી રે બેટા. દીકરા, તું ખરે ટાણે આવ્યો.
દીકરા, તે આજે મારો જીવ બચાવ્યો, તારો ખૂબ ખૂબ આભાર.
વિક્રમ!
અરે હું તમને કહેવા માંગુ છું કે તમારા એક ભાઈને આ ગુંડાઓ મારતા હોય ત્યારે આટલા બધામાંથી કોઈનું લોહી ગરમ નથી થતું? મૂછને માટીની આબરૂ લજવીને જીવવું એના કરતા સાથે મળીને મર્દાનગી બતાવી દો. પછી જુઓ શક્તિસિંહ કે પ્રતાપસિંહની તાકાત નથી કે આપણી જમીન પર પગ મૂકી શકે.
બાપુ, વિક્રમની વાત સાચી છે. નાનપણથી ભણવા માટે શહેરની બોર્ડિંગમાં ગયો અને આટલા વર્ષે ગામમાં પગ મૂક્યો ને એની બહાદુરી અને જોમ બતાવી દીધા.
બેટા વિક્રમ, તે તો અમારા સૌની આંખો ઉઘાડી દીધી. અરે ગામ લોકોનો જોમ અને જુસ્સો વધારી દીધો તે તો.
સરપંચ સાહેબ, હજી આ ગુંડાઓને બરાબર કરવાના બાકી છે. આવું ઉભા રહો. ઓય, આમ થોડું જવાય. આ વિક્રમ કોઈનું ઉધાર રાખતો નથી. હિસાબ કર્યા પછી જ જવા દઈશ, સમજ્યો? હે ચંદુડા,
હું આવી ગયો, આવી ગયો. કોનું મુંડન કરવાનું છે? આવી ગયો. કોનું મુંડન કરવાનું છે?
આ બધાનું મુંડન કરી નાખ. ચાલ ચાલ ચાલ. હટ હટ. પેલા કોનો વારો કાઢું? ચંદુ ભાઈ, પેલા આના વાળ કાપ.
આ તો બહુ ગંધાળા વાળ છે. એ આસિસ્ટન્ટ, અહીંયા.
મોઢામાં શું મગ ભર્યા છે? બોલો, ન કરે એક એકને વીંધી નાખીશ.
આદરજ ગામના વિક્રમ ઠાકોર નામના જુવાને અમારી આ હાલત કરી છે બાપુ.
અરે જેમ કરોળિયાને પૂંછ ના હોય ને એમ મરદને કોઈ દી અડધી મૂછ ના હોય, સમજો? અરે આ શક્તિને જોઈને શૈતાન ભાગી જાય છે અને તમે મારા માણસો થઈ એક ઇન્સાનના હાથે માર ખાઈને આવ્યા. અરે આ તમે તમારું મુંડન નથી કરાવ્યું, પણ મારી આબરૂનું મુંડન કરાવ્યું છે. એ વિક્રમને હું જીવતો નહીં છોડું. હા
શક્તિસિંહ, આખા પંથકમાં આપણી સામે આંખ ઊંચી કરીને જોવાની કોઈ હિંમત ના કરે. આ નાલાયકોએ આપણું નાક કપાવ્યું છે. હવે વિક્રમને એવી મોત મારીશ ને કે દિવસો સુધી લોકો એનું મોત યાદ રાખશે.
હા, અરે જાઓ જઈને ગાડી તૈયાર કરો. એ હરામખોરને તો હું મારા હાથે જ મારીશ. હા
બાપુ,
તમારે કોઈએ જવાની જરૂર નથી. મારા બાપનું અપમાન કરનારને હું જીવતો વાળી નાખીશ. એ ભિખારીનું ગળું દબાવવા મારું લોહી ગરમ થઈ રહ્યું છે.
જો બેટા.
બાપુ, મને જવા દો. એને મારીને તમારા પગમાં ના નાખું તો મારું નામ રણજીતસિંહ નહીં.
હવે તો આદરજ ગામના લોકોનું આવી જ બનશે શક્તિસિંહ.